મુંબઈના બોરીવલી વિસ્તારમાં અનેક વાહનોમાં આગ લાગી ગઈ છે. પાર્કિંગમાં પડેલા વીસથી વધુ વાહનો સળગી ચૂક્યા છે. આગને પગલે વિસ્તારમાં ભારે અફરાતફરી મચી ગઈ. ફાયર વિભાગની ટીમોએ આગ પર કાબુ મેળવવા જહેમત કરવી પડી. આગ લાગવા પાછળનું કારણ હજી જાણવા નથી મળ્યું, પરંતુ એક સાથે વીસ જેટલા વાહનો આગની ચપેટમાં આવી ગયા હતા. ખૂબ જ ક્રાઉડેડ વિસ્તાર એટલે કે વધુ વસ્તીવાળો વિસ્તાર છે, જેના કારણે લોકોની જાનહાનિ થઈ શકતી હતી. સદનસીબે ફાયર વિભાગની ટીમે તુરંત ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવી લીધો, જેથી મોટું નુકસાન થતા બચી ગયું છે. મહત્વની વાત એ છે કે આ રહસ્યમય આગ લાગી કેવી રીતે તેની જાણ નથી થઈ રહી. આ બંને દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. બોરીવલી વિસ્તાર કે જ્યાં આગળ મોટી સંખ્યામાં ગુજરાતીઓ પણ રહે છે. બોરીવલી વિસ્તાર કે જ્યાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર પણ થતી હોય છે. બપોરના સમયે આગ લાગી હોવાની જાણકારી છે. પાર્કિંગમાં એક સાથે વીસ વાહનો પડ્યા હતા. ગીચતાના કારણે વાહનો એકબીજાને અડી અડીને હતા. વીસ વાહનોમાંથી એક વાહનમાં આગ લાગે છે અને ત્યારબાદ જે જાણકારી છે તે પ્રમાણે આગ વધુ પ્રસરે છે. વીસ જેટલા વાહનોને પોતાની ચપેટમાં લઈ લે છે. સદનસીબે વાહનો પાર્કિંગમાં હતા અને તે સમયે પાર્કિંગમાં કોઈ ન હોવાથી જાનહાની થતા બચી ગઈ છે, પરંતુ આગ લાગવાનું કારણ હજી જાણવા નથી મળ્યું. ફાયર વિભાગની ટીમે સૌથી પહેલા આગ પર કાબુ મેળવ્યો છે અને હવે તેના કારણ શોધવાનો પણ પ્રયાસ કરવામાં આવશે. ભાવનગરથી સમાચાર. ચારણ સમાજ પર કરેલી ટિપ્પણીને લઈને રોષ જોવા મળ્યો છે. ચારણ સમાજના કલાકારોએ ઠાલવ્યો છે રોષ. રાજભા ગઢવી સહિતના લોકોએ ઠાલવ્યો છે રોષ. માયાભાઈએ પણ ઘટના પ્રત્યે વ્યક્ત કર્યું દુઃખ. આ પ્રકારનો વાણી વિલાસ ન કરવો જોઈએ, ઇતિહાસને જાણ્યા વગર કરેલું નિવેદન તેવું પણ માયાભાઈએ નિવેદનમાં વાત કરી છે. ચારણ સમાજ અને ગઢવી સમાજ જે છે તે રોષની લાગણીમાં જોવા મળી રહ્યો છે. જે ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને આ નારાજગી છે.
કે ભાઈ, ખરેખર આપણે આ વિષય ઉપર સોશિયલ મીડિયામાં ન જઈ, કોઈ સમાજને દોષારોપણ ન કરી, જે વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે એના માટે કાયદામાં શું જોગવાઈ છે એ વડીલો બધા તલસ્પર્શી ચર્ચા કરી અને આગળ પગલાં ભરે.
એક પણ ચારણ આને કોઈ દી જિંદગીભર વ્યક્તિગત આને કોઈ મામો ન કહેતા અને હાથ લાંબો કરીને જય માતાજી ન કરતા. ચારણ જ્યાં અપયો કરે છે પછી હાથ લાંબો નથી કરતો, એને જય માતાજી નથી કરતો, એનું મોઢું નથી જોતો.
સમાજે આવા વ્યક્તિને જાહેરમાં બહાર લાવી અને એ કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ સમાજ માટે આવું બોલે એને બહાર લાવી અને જાહેરમાં માફી મગવવી જોઈએ, એને યોગ્ય સજા થવી જોઈએ.
કાયદેસરની કાર્યવાહી કરી અને જે થાય છે એફઆઈઆરથી લઈ અને બધું એ આપણે કરવાનું છે. અને ચારણત્વ મને વિચાર એ થાય છે કે એવું બધું શું બગાડ્યું છે કે એટલા બધા આમ ઓલાથી આમ આમ એની અંદરથી કેટલું ઝેર હતું બોલવામાં. તો એવું ચારણોએ પહેલાં તો કોઈ પણ એનું કાંઈ લઈ લીધું હોય તો અમે ભરપાઈ કરી દઈશું, એ અમને કહે કે શું બગાડ્યું છે.
કોકથી અજાણ, જેને ઇતિહાસની ખબર જ ન હોય, જાનન હાર અજાન ભયો હોય તો તકલીફ પડે બાપ, પણ જેને ખબર નથી ને બોલાઈ ગયું હોય. અને હું તો ઘણીવાર જાહેરમાં કહું છું કે નવઘણને ભાલે આ વરુડી ચારણ જગદંબા ન બેઠા હોત તો આપણે જાહલબેનને ન બચાવી શક્યા હોત. એ કરતાંય આહિર સમાજોના જે બલિદાન પદ્મશ્રી ભીખુદાનભાઈથી લઈ અને આજના રાજભા સુધી અથવા તો દરેક કલાકારો, જે દરેક ચારણો કાગબાપુથી લઈને જેણે ઇતિહાસો માટે પોતાના અત્યાર સુધી બોલી બોલીને એમ કહેવાય ને કે આંતરડા તોડ્યા છે. તો બાપ, આ ઘટનાથી, આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ, પણ અમને પણ દુઃખ જ છે. ગિરીશ આપાથી લઈ અને ચારણ સમાજના દરેક મોભીઓને કહું છું, કારણ ભલે તમે અમને મામા કહો પણ અમે તમારા ચરણની રજ છીએ.
તો ચારણ સમાજ પર કરેલી ટિપ્પણીને લઈને રોષ જોવા મળી રહ્યો છે. તમામ જે ગઢવી સમાજના લોકો છે તેઓએ પણ આ મુદ્દાને લઈને વિવાદ ઊભો કરવાના બદલે જે પણ વ્યક્તિ આવું કર્યું છે તેની સામે પગલાં લેવામાં આવે તેવું કહેવામાં આવ્યું છે. દ્વારકા જિલ્લાના ચારણ સમાજમાં રોષનો માહોલ, જાહેર પ્રસંગમાં અપમાનજનક ટિપ્પણીનો આક્ષેપ. તળાજામાં ગીગા ભમ્મર નામના વ્યક્તિએ ટિપ્પણી કરી હોવાનો આક્ષેપ. ચારણ સમાજ વિશે ટિપ્પણી કરતા સમાજમાં રોષ. સોનલધામમાં ચારણ સમાજના લોકો એકઠા થશે.
આપણા સોનલમાં માતાજી વિશે બોલાણું, એથી આગળ વધીને સમાજમાં એટલી બધી એટલી બધી ભિન્ન કક્ષાની વાતો થઈ એમાં જાહેર ફંક્શનમાં અનેક આગેવાનોની હાજરીમાં. ત્યારે મારું એવું માનવું છે, એવા સમાચાર મળે છે કે ત્યારે બે પાંચ મહેમાનો ચારણના હોય એણે રૂબરૂ સાંભળ્યું છે. બાકી સોશિયલ મીડિયામાં અત્યારે જાણ થઈ છે કે આવું બોલવામાં આવ્યું છે અને અનેકની હાજરીમાં બોલવા બહુ દુઃખદ ઘટના છે. એ વિશે ખાસ મારું સમાજને ખાસ મંતવ્ય છે કે આપણે આ બાબતમાં ખરેખર સજાગ રહી, ચારણો બધાએ મળી વિચારી તલસ્પર્શી ચર્ચા ચર્ચા કરી કાયદાની જોગવાઈ પ્રમાણે આગળ પગલાં લેવું.
ભાવનગરથી સમાચાર. ચારણ સમાજ પર કરેલી ટિપ્પણીને લઈને રોષ. તળાજા આહિર સમાજના આગેવાન ગીગા ભમ્મર સામે રોષ. નિવેદનને લઈને ચારણ ગઢવી સમાજ ફરિયાદની તૈયારી. તળાજામાં દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિએ કર્યું હતું સમૂહ લગ્નનું આયોજન. ચૌદ ફેબ્રુઆરીના કાર્યક્રમમાં સ્ટેજ પરથી આપ્યું હતું વિવાદિત નિવેદન. નિવેદનને પગલે ચારણ ગઢવી સમાજમાં ભારે રોષ. સમગ્ર રાજ્યભરમાં ચારણ ગઢવી સમાજે આપ્યું આવેદનપત્ર. પોલીસ ફરિયાદ અને કોર્ટ ફરિયાદ કરવાની પણ તૈયારી દર્શાવી. ગઢવી સમાજના કલાકારો અને લોક સાહિત્યકારોમાં પણ ભારે રોષ. અન્ય સમાચારો પર નજર કરીએ. બોટાદના રાણપુરમાં ત્રિપલ તલાકનો પ્રથમ કેસ નોંધાયો છે. ત્રીસ વર્ષના લગ્ન જીવન દરમિયાન તકરાર થતા મહિલાએ પતિ વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ કરી. આરોપી શરીફ ગાંજાની રાણપુર પોલીસે શોધખોળ હાથ ધરી.
પતિ શરીફભાઈ અબ્દુલભાઈ ગાંજા વિરુદ્ધ આ ફરિયાદ દાખલ કરાવવામાં આવી છે. તેમાં તેમના પતિ છે તેઓ તેમને થોડા વર્ષોથી માનસિક રીતે હેરાન કરતા હોય અને તેમની સાથે ન બનતું હોય તે બાબતે તેમને છૂટાછેડા મૌખિક રીતે આપી દીધેલ છે. તે અંગેની ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે.
પોરબંદરથી સમાચાર. દ્વારકા નજીક અરબી સમુદ્રમાં ડૂબી ગઈ છે ફિશિંગ બોટ. દ્વારકાથી પાંત્રીસ કિલોમીટર દૂર દરિયામાં બની ઘટના. કાર્ગો શિપની ઠોકરથી ગજરાજ નામના બોટ ડૂબી. ચૌદ ફેબ્રુઆરીએ બનેલી ઘટનાને લઈને ફરિયાદ દાખલ. બોટનું મશીન ખરાબ થતા થઈ રહ્યું હતું રિપેરિંગ. બોટ ડૂબતા બોટ માલિકને બાવન લાખનું નુકસાન. વાદળી કલરની કન્ટેનર ભરેલી અજાણી શિપ સામે ફરિયાદ. નવી બંદર મરીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. મહેસાણાના બહુચરાજીમાં રખડતા પશુનો આતંક. ઉમિયા માતાજી વાડી નજીક આંખલા બાખડ્યા હતા. પશુઓ બાખડતા રોડ પર રાહદારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. રખડતા પશુના ત્રાસને પગલે તંત્રની નિષ્ક્રિયતાથી રોષ. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, પહેલી વખતની આ ઘટના નથી, અનેક વખત આવી ઘટનાઓ થઈ રહી છે. ન ફક્ત બંને આખલાઓ પરંતુ બે આખલાઓના કારણે થતું અન્ય લોકોને નુકસાન તંત્રના આંખે નથી આવી રહ્યું, જેના કારણે ફરિયાદ અને રોષ જોવા મળી રહ્યો છે સ્થાનિકોમાં. નવસારીના ચીખલી ખાતે ભ્રષ્ટાચારનો વધુ એક જીવતો પુરાવો સામે આવ્યો છે. નવા નિર્માણ પામી રહેલા એસટી ડેપોનો સ્લેબ ધરાશાયી થઈ ગયો. સ્લેબ ધરાશાયી થતા કામ કરી રહેલા મજૂરો ઇજાગ્રસ્ત થયા. પાંચથી છ મજૂરોની ઈજા થતા નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. ચીખલી પોલીસ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો છે. તાપીથી સમાચાર. સોનગઢના ઉખલદા ગામે પ્રાથમિક શાળામાં બાથરૂમની દિવાલ ધરાશાયી થઈ. દિવાલ ધરાશાયી થતા ધોરણ બે ના ત્રણ વિદ્યાર્થીઓને સામાન્ય ઈજા પહોંચી. ત્રણેય વિદ્યાર્થીઓને સારવાર માટે વ્યારા હોસ્પિટલ ખસેડાયા. સદનસીબે મોટી દુર્ઘટના ટળી છે. પ્રધાનમંત્રી મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એક સાથે ગુજરાત આવશે. બાવીસમી ફેબ્રુઆરીના રોજ ગુજરાતના પનોતા પુત્ર pm modi ગુજરાત મુલાકાતે આવશે. Gujarat Cooperative Milk Marketing Federation golden jubilee event યોજાશે. જીસીએમએમએફની ઇવેન્ટ મોટેરાના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાશે. અમરેલીમાં.